સોશિયલ મીડિયાની ઘેલછામાં જીવના જોખમે હોડીમાં સેલ્ફી લેવી પાંચ યુવાનોને પડી ભારે. અંકલેશ્વર નજીક નર્મદા નદીના કિનારે પાંચ યુવાનોની સેલ્ફી અને ધીંગામસ્તી ભારે પડી. રવિવારની સાંજે આ યુવાનો નદી કિનારે પહોંચ્યા હતા અને કિનારે લંગારેલી બોટમાં મોજ મસ્તી કરી રહ્યા હતા. અચાનક ભરતીના પાણી આવતા બોટ પાણીની વચ્ચે ફસાઈ ગઈ, જેમાં યુવાનોના જીવ જોખમમાં મુકાયા. આ અંગેની જાણ થતાં સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ તરત જ અન્ય નાવિકોને જાણ કરી. નાવિકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને નદીમાં પાણીમાં તરીને નાવડી સાથે પાંચેય યુવાનોને સુરક્ષિત બહાર કાઢ્યા. આમ તેમના જીવ બચાવી લેવાયા. ધર્મેશ સોલંકીએ જણાવ્યું કે નર્મદા નદીનો ગોલ્ડન બ્રિજ અંકલેશ્વર તરફ રવિવાર અને રજાના દિવસોમાં મોટી સંખ્યામાં પર્યટકોથી ભરપૂર હોય છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવતી નથી. ઉપરાંત અંકલેશ્વરથી ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવવાના કિસ્સા પણ યથાવત છે. જો કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ હશે તે પ્રશ્ન ઉઠી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે વહીવટી તંત્ર દ્વારા નદી કિનારે ન જવા અંગેનું જાહેરનામું પણ થોડા સમય પૂર્વે બહાર પાડવામાં આવ્યું હતું. જો કે આ જાહેરનામા કાગળ ઉપર જ જોવા મળી રહ્યા છે. જરૂરી સુરક્ષા વ્યવસ્થાના અભાવે જાહેરનામાનું પાલન પણ થતું નથી અને લોકો મસ્તીમાં કાઢી નદી કિનારા સુધી વાહનો ધસી લઈ આવે છે, જેને લઈ તેમના જીવ જોખમમાં મુકાય છે.